નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજના ટાઉન હોલ મધ્યે કેવડા ત્રીજની પૂર્વ સંધ્યાએ યોજાયેલ કાર્યક્રમમાં ધમાલ મચી. ભુજ એ ડિવિઝન પોલીસે દારૂ પીધેલા 11ને ઝડપી લીધા અને કાર્યવાહી કરી. કેવડા ત્રીજની પૂર્વ સંધ્યાએ નેપાળીઓ અને પરપ્રાંતીય દ્વારા અહીંના ટાઉન હોલ મધ્યે રંગારંગ કાર્યક્રમનું આયોજન થયું હતું, પરંતુ તેમાં પીધેલા બેવડાઓએ આપસમાં ઝઘડીને ધાંધલ મચાવતા પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી અને પીધેલા 11 વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી આદરી છે. આ બનાવ અંગે સંબંધિત વર્તુળો પાસેથી મળેલી જાણકારી મુજબ ભુજના ટાઉન હોલ ખાતે પરપ્રાંતીય નેપાળી સમાજનો તીજનો કાર્યક્રમ સાંજે ચાલુ હતો, ત્યારે પીધેલાઓએ બોટલોની ફેંકાફેંક કરી હતી. ચાલુ કાર્યક્રમ દરમિયાન આપસમાં બાખડી પડ્યા હતા. આ બનાવની જાણ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ વાન તુરંત ઘટના સ્થળે ધસી ગઈ હતી. પાણીની બોટલમાં શરાબ ઢીંચીને ઉત્પાત મચાવતા યુવાનોને ઝડપીને પોલીસ મથકે લઈ અવાયા હતા. રાતે એ ડિવિઝન પોલીસનો સંપર્ક સાધતા ટાઉન હોલમાં પીધેલી હાલતમાં ઝઘડો કરી ધાંધલ મચાવતા 11 શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ હોવાની જાણકારી મળી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.